તો મહીસાગરના કડાણા ડેમમાં પાણીની આવક ઘટી છે. બજાજ સાગર અને અનાસ નદીમાંથી આવતા પાણીના પ્રમાણમાં ઘટાડો નોંધાયો છે. કડાણા ડેમમાં હાલ 71,603 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. કડાણા ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે. 96,880 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. કડાણા ડેમની જળ સપાટી 417 ફૂટ પર પહોંચી છે. ડેમનું રૂલ લેવલ જાળવવા પાણી છોડાઈ રહ્યું છે. કડાણા ડેમમાંથી પાણી છોડાતા મહીસાગર નદી થયું છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ભદ્રપાલ. જી ભદ્રપાલ, મહીસાગરના કડાણા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો નોંધાયો છે, શું છે હાલની સ્થિતિ?
જી બિલકુલ, ખાસ કરીને વાત કરીએ તો ગત રોજ મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાં ભારે પાણીની આવક છે તે જોવા મળી હતી. ઉપરવાસમાં સતત જે વરસાદ વરસી રહ્યો હતો, જેને લઈને બજાજ સાગર અને જે અનાસ નદી છે તે અનાસ નદીમાંથી કડાણા ડેમમાં પાણીની આવકમાં ખૂબ વધારો થયો હતો અને ત્યારબાદ રાત્રિ દરમિયાન 2 લાખ ક્યુસેક પાણી છે તે કડાણા ડેમમાંથી છોડવામાં આવ્યું હતું. ત્યારે આજે વહેલી સવારની વાત કરીએ તો વહેલી સવારે જ્યારે પાણીની આવકમાં ઘટાડો થયો છે, ત્યારે બજાજ સાગર અને અનાસ નદીની પાણીની આવકમાં ઘટાડો થતા જ કડાણા ડેમની અંદર હાલ પાણીની આવક જે છે તે 71,603 ક્યુસેક જેટલી પાણીની આવક છે તે નોંધાઈ રહી છે. ત્યારે તેની સામે કડાણા ડેમમાંથી હાલ 96,880 ક્યુસેક પાણી છે તે મહીસાગર નદીમાં હાલ છોડવામાં આવી રહ્યું છે. ત્યારે જે પ્રકારે વાત કરીએ તો કડાણા ડેમની જળ સપાટી હાલ 417 ફૂટે પહોંચી છે, ત્યારે ભયજનક સપાટી છે તે 419 ફૂટ છે, જેને લઈને રૂલ લેવલ જાળવવા માટે કડાણા ડેમમાંથી હાલ 96,880 ક્યુસેક પાણી છે તે મહીસાગર નદીમાં છોડવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો જે કડાણા ડેમથી લઈને જે મહીસાગર નદીની અંદર પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈને નીચાણવાળા જે વિસ્તારો છે સહિત જે 106 જેટલા ગામો છે તેને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે તંત્ર દ્વારા.
જી ભદ્રપાલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. સુરતની તાપી નદી